Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો અત્યારે તો વલસાડ ગયું, સવાર પડી દાનવે પડી વલસાડ આવ્યું, અગિયાર સવા અગિયાર સુધીમાં તો આવી જશે. મળું થોડીક વાર.
એના ગાડી
ફિશને મમ આપી દીધું.
સવારે આપ્યો, હવે કાલે આપવાનું.
સો ગાઈઝ, હું આવી, નાહી લીધું, મેં જમ્યું, આ ઉપર મારી બાની ઘરે આવી. થોડીક વાર અહીંયા બેસું, પછી નીચે મારા ઘરે જઈ થોડીક વાર સૂઈ જાઉં. બતાવું તમારા દાનુ શું કરે છે. જો આ દાનુ શું કરે છે? દાનુ શું કરે છે? તૂટી ગયું? એની ઉપર મૂકવાનું, એલિફન્ટની ઉપર એલિફન્ટ. આ રહ્યો, આની ઉપર મૂક. હમ હવે બટરફ્લાય જો, ટુ બટરફ્લાઈઝ.
હવે મમ્મીની સામે જો.
શું કરે તું આ? પર્સ.
એ વાગી જાય એના પર કર બેટા, ખસી જ.
The last wicket, is that something which is a mark improvement?
Very good. I think, I mean, we, you, what we tend to do is we look at the scores, don't you? And you think the bowling hasn't really going well. Um, but obviously the nature of the T twenty game, as we know, has changed a little bit.
જો આ શું કરે છે?
Um, so I thought
દાનુ શું કરે છે? હમ ઓય, પપ્પા કઈ ગયા? ઘેરે? પપ્પા ના આયા?
પગ ના લાવી એને લઈને પગ ના પાડ. તઈ શું પહેરાય? ઘડિયાળ. ચાલો ઉતાવળ, પીળાનો પીળો આવી જશે.
સો ગાઈઝ, અમે લોકો રેડી છે અને અત્યારે અમે જઈએ છીએ. અમારો સમાજનો ફંક્શન છે. પ્રોગ્રામ આમ અચ્છા તો ફોર્થે છે, પણ પ્રોગ્રામ આજે છે, તો અમે લોકો ત્યાં જઈએ છીએ. જો આ દાનુ રેડી છે, અમે લોકો નીકળીએ છીએ. હું મળું તમને ત્યાં જઈને.
માર્ગ.
પેલું જ્યોતિ ને.
જો અમારે જમવાનું હતું દાળ ભાત, શાક, પૂરી, સેવ અને રસની બુંદી. આજનો વ્લોગ આજે અહીંયા જ એન્ડ કરીએ છીએ. કાલે મળીએ. Please like, share and subscribe to the channel. Bye, જય શ્રી કૃષ્ણ.